એક રાજા હતો ને, એક રાજા, તી
બાપાના ફોટા લઈ જવા.
વધારે બોલવું ઉતારવું હોય તો.
હા, ઉતારે જ છે.
હા, હા.
કયું ઉતારે?
રાજા એક હતો ને, તી સુરી ને અસુરી માયા. ઈ કે રાજા, હૂતો કે જાગસ? તો કે હૂતોય છું ને જાગું. કે મારે તારી માથે વિપત પડવી છે. વિપત પડવાની, અમે વિપત થઈ તો મારે પડવી. <clears throat> તઈ ગયા, અટાણે કરું કે ગટપણમાં? તો એ કે ઊભા રહ્યો, કાલ વાત. એટલે એને ઘરે જઈને પૂછ્યું કે હું નામ ન લેતા એલી વિપત બોલી કે અટાણે પડવું કે ગટપણમાં? તો કે ગટપણમાં તો હેરાન થઈ જાય, અટાણે પડો. એ કે વિપત પડી, એ બધું ધનો ધનો થઈ ગયું. પછી કે હાલો વરતવા, હાલ્યા વરતવા. રાજાનું બીજા હમા રાજાનું ગામ હતું કે રાજા રાજા છે ને આપણે કે ઓળખાણે કંઈ નહીં રહેતો, ત્યાં આપણા છોકરા બેસે, જીલકા મોટા થાય અને રાખશે તો કામ વળી રહું, કામ કરશું. ત્યાં વરસાદ મીંડો દેવા, નદી પૂર આવી ગઈ. ઓહો, ક્યાં વગર તો નદી પૂર આવી ગઈ, કેમ જાણે બેઠા એ ક્યાં ઝાડવા સાંયે, બીજું શું થાય? નદી પૂર, આ ધીરું પડ્યું. એ કે તું અહીં બેસ, હું આ મોટા છોકરાને હું મૂકી આવું, પછી આપણે આને તેડી જાય, પછી આપણે આ હવે વરસાદ રહી ગયો, કંઈ વાંધો નથી. તે ભાઈ નદીને કાંઠે તેડી અને હમે કાંઠે મૂકી આવ્યો અને પાછો મળ્યો તો મેઘરાજાએ દયા કરી, માંડ્યો વરસાદ દેવા, તો નદી પૂર આવ્યું તો તણાઈ ગયો. ઓહો હો, ઓલી બાઈ કે મારો ધણી ગયો, મારો ધણી ગયો. એક છોકરો ઓલે કાંઠે ને એક છોકરો આ કાંઠે. ત્યાં ન્યા ઓલા પૂંછવાળા નીકળ્યા, વણઝારાની પૂંછવાળા, કે બેન, અહીંયા કેમ બેઠા? તો કે એ મારો છોકરો ઓલે કાંઠે મોટો ના ઝીણકો ધાવણો, અહીંયા બેઠી છે કે આ ઝાડવાને ઓઠે. એ કે તઈ હવે શું કરશો? હાલો મારા ભેરા, ખાવ પીઓ ને મજા. તો કે ના આવું, પણ 12 વર્ષ સુધી મને બેન રાખવી તારે. 12 વર્ષ ને 2 દી 5 દી થાય એટલે હું તારા ઘરવાળી.
લઈ લે મારા ઓલા દીકરાને લઈ આવ. એ પોઠવાળો ગયો, પૂરતો ઉતરી ગયો ને કોઈ લઈ લીધો ને હાલતા થયા. એ રાજાનું ગામ આવ્યું કે હવે આ છોકરા એ કે બે આ રાજાને ગામમાં કે આ છોકરા દીકરા નથી, આ દીકરા એને દઈ દઈએ આપણે 12 વર્ષે બાઈ કે જેવું હોય એવું આ છોકરાઓને ક્યાં ને રાજાને દઈ દો ને હાથથી આપણે હાંસવાની આ પોઠું ભેરું જાવું ને આવવું ને તો કાંઈ રાજાને ઘીરે છોકરાઓને મૂક્યા ને એ તો હાલ્યા એનો ધંધો કરવા. 12 વર્ષ પૂરેપૂરા 12 વર્ષ થયા ને ત્યાં એ પોઠ પાછી નીકળી. આગળ પોઠમાં હુનાના મોર ભરીને મોતી ભરીને જતા રજવાડાની રાત્રિ અહીંયા ચોકીદાર રાખે. પછી ન્યાય મેં કે આજ તો ત્યાં વારો બરોબર આ રાજાના જ્યાં દીકરા હતા ન્યાયનો રાજા એને મોલા પેલા ગયા હને ખાન પોપડી ખાન એ કે આ તમારા દીકરા બાપુ કેવડા મોટા થી અમને બે જણાને આજ બહાર ગામ જવાની જરૂર છે, આને આજ નદી મોકલો ને. તો કે કાંઈ વાંધો નહીં જાઓ. એટલે છોકરા ત્યાં ગયા બે લખો લે. એટલે ઓલો મોટો છોકરો બોલ્યો એ કે ભાઈ તને ખબર છે કઈ? તો કે ના. તો શું છે? તો કે આપવીતી કરવી કે પરવીતી કરવી? તો કે આપવીતી આવડતી હોય તો આપવીતી જ કરો ને. તો કે આપણે બે હગા ભાઈઓ છીએ, આપણા મા છે ને એ મૂકી ગયા આપણને મોટા કીરા રાજાએ, અને આ વણઝારાની પોઠું છે ને એ એવું આ પોઠું એવું છે તી અને આપણો બાપ તો નદીમાં તણાઈ ગયો કે. ઓહો, એ ભારી કરી. તો ઓલી બાઈએ વાતો સાંભળીને બાઈ રોય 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 ને લાલ ઘૂમ આંખું કરી દીધી કે આ તો મારા દીકરા. પછી સવારે આવ્યા બોલે કે ખબર પડી કે પોલીસ ગયા. ઓલા બાઈ લાલ કે બેન કેમ તમે રોયા? તો મારે દુઃખે રોવાઈ ગયું. ઓલા પણ કે ને એટલે પછી રાજાને ઘેરે ગયા, કોણ ચોકીદાર આવ્યા હતા? કે તો કે તો રાજાના દીકરા આવ્યા હતા. હાલો ત્યાં જઈએ. ત્યાં ગયા કે છોકરાઓ તમે ઓલી બાઈને કંઈ હેરાન કરીશ? તો કે ના બાપુ, અમે કંઈ બોલે, અમે અમારી અપવીતી પરબીતી અરબીતી કરતા આપવીતી વાર્તા કરી. તો કે વાર્તા કરી કે હેરાન થયા, હાલો ને ન્યા. અને ન્યા ગયા બધે રાજાને છોકરાને બે પાંચ માણસ ભેરાઈ જાય ને એ કે બેન તમને અમારા છોકરાએ હેરાન કરી? તો કે ના બાપુ. તો કા એ મારા દીકરા છે એ કે.
ઈ કે એની હું ખાતરી? ઈ કે બેહાડો હમા, મારા થાનેલામાંથી જો ધાવણ છૂટે એના મોઢામાં હેડું જાય તો મારા દીકરા, અને એ તો અટાણે તમારા જ દીકરા છે. તઈ કે ધન છે તમને. ઓલાને હેડું મોઢામાંથી આ બગ આમ થાનમાંથી બે હેડું છોકરાના મોઢામાં સીધી ગયો. એ કે તમારા દીકરા હાસા. એ કે હવે આ દીકરા તમારા, તમારે માયા ધન જે આ ભીડ પડી હોય તો હાલો ઘરે લઈ જાઓ. તું મારી બેન, ઈ કે તમે મારા બાપુ, હું તમારી દીકરી, તમે મારી બેન છો હોય કે લઈ જાઓ જે માયા થઈને જોઈ પાછો રસાવો. ત્યાં ઓલો બકરા લઈને નીરો વાહે ભાતેડું ટીંગાઈ. એ છોકરાઓ, આ તમારો બાપ જાય. પછી પાછો મળ્યો તો કે હા મારા બાપુ છે. જય ભગવાન ભોળાનાથ. લ્યો હવે ઉત્તમ.